નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વિડીયો ખાસ કે ભાઈ જે ખેડૂત મિત્રો ખેતી કરે છે કે જેમને ખાસ કરીને અલગ અલગ ખાતરના સૂક્ષ્મ પોષક તત્વોનો આપણે ઉપયોગ કરીએ છીએ, નાઇટ્રોજન છે, ફોસ્ફરસ, પોટાશ છે, આ સાથે જ બીજા ઘણા સૂક્ષ્મ પોષક તત્વો આપણે પાકમાં વાવણીથી લઈ અને કાપણી સુધી અલગ અલગ અવસ્થાએ ઉપયોગ કરતા હોઈએ છીએ. એમાંનું એક પોષક તત્વ એટલે કે એ છે ઝીંક. થોડા સમયથી 100% બહુ બધી જગ્યાએથી તમને ઝીંક માટે ભલામણો મળતી હશે, જે ખૂબ એક સારી બાબત છે, કારણ કે હાલ મોટાભાગના લોકો ઝીંક ખાતરના ઉપયોગ કરવાની ભલામણ આપે છે અને ખેડૂતો હાલ તેને અપનાવી રહ્યા છે. શિયાળુ સિઝનમાં ઘઉં છે, જીરું છે, એની અંદર મોટાભાગના લોકોએ ઝીંકનો ઉપયોગ ખાસો એવો કર્યો છે અને સારું પરિણામ પણ તેમણે મેળવ્યું છે. હવે ઝીંક પોષક તત્વની ભલામણ ઘણી બધી છે. સાથે જ માર્કેટમાં તમે કાંઈ પણ ખરીદી કરો છો ખાતર માટે કાંઈ પણ, તો એ કેવું હોય છે કે ભાઈ ઝીંક ખાતરનું આ કોમ્બિનેશન પણ લઈ જાઓ, આ પણ તમે ઉપયોગ કરો, આ પણ ઉપયોગ કરો. પણ શું ઝીંક ખાતર ત્રણેય સિઝનમાં, વર્ષની અંદર તમે બે સિઝન લો છો કે ત્રણ સિઝનમાં વાવેતર કરો છો, તો શું બધી વખતે આપવું જરૂરી છે? અને જો જરૂરી નથી તો કેમ નથી, અને છે તો શા માટે છે? ખાસ એની ચર્ચા આજે આપણા વિડીયોમાં, આજના વિડીયોમાં કરીએ, કારણ કે થોડા સમયથી જે પ્રશ્ન એક આવતો હતો કે ભાઈ શિયાળુ પાકની અવધિ પૂરી થઈ રહી છે, એટલે ધીમે ધીમે શિયાળુ પાકની સિઝન જશે, એટલે ઉનાળુ પાક માટે હાલ તૈયારીઓ ચાલી રહી છે, તો ઉનાળુ પાકના વાવેતર માટે પાયામાં ઝીંક આપી શકીએ, પાછળથી આપી શકીએ કે શું કરી શકીએ, ખાસ એના પર આપણે ચર્ચા કરીશું. હવે ઝીંકની અત્યારે ભલામણ બહુ બધી જગ્યાએથી તમને મળશે. માર્કેટમાં ખાતર ખરીદવા જાવ છો ત્યાંથી પણ મળી જશે, યુટ્યુબ પર છે, ફેસબુકમાં છે, બધી જગ્યાએથી મળી રહી છે. ખૂબ સારી બાબત પણ છે કે લોકો આ બાબતે જાગૃત કરી રહ્યા છે, કારણ કે ગુજરાતની જમીનમાં જે એ ઝીંક છે એની ઉણપ ખાસી છે અને એના કારણે આપણે બીજા જે એનપીકે પર ખર્ચા કરીએ છીએ એનો થોડોક ખર્ચ ઝીંક ઉપર કરવાથી પણ આપણે સારું એવું પરિણામ મેળવી શકીએ છીએ. હવે આપણે વાત કરીએ ને તો મોટા ભાગે પાયાની અંદર તમે ઝીંક સલ્ફેટ 21% અથવા તો 33% જે છે એ આપતા હોઈએ છીએ. હવે તમે કોઈ પણ પાક લઈ લો, ધાન્ય પાકો છે કે કોઈ પણ સિઝનમાં તમે પાકનો ઘઉંમાં પણ ઉપયોગ કર્યો છે, ઝીંક સલ્ફેટનો પાયામાં આપેલું હોય છે. તો અત્યારે શું છે કે ઝીંક સલ્ફેટ તમે જે આપો છો, મુખ્યત્વે ઝીંક જે છે આપણે ઝીંક સલ્ફેટ સ્વરૂપમાં પાયાની અંદર આપીએ છીએ. 100% પાછળથી પછી બીજા સ્વરૂપમાં તમે સ્પ્રેમાં કે પિયતમાં ઉપયોગ કરતા હો છો, પણ પહેલી જે પ્રાથમિકતા છે એ પાયામાં આપવાની હોય છે. હવે તમે ઝીંક જે આપો છો તો કોઈ પણ પાક છે એમાંથી 200થી 400 ગ્રામની વચ્ચે એવરેજ એક એકરે આટલા ઝીંકની જરૂરિયાત હોય છે. એટલે કે 200થી 400 ગ્રામ જેટલું ઝીંક એકર જે છે એક એકરે ઉપયોગ થતું હોય છે. 200થી 400 ગ્રામ ઝીંક એક એકરે એક સિઝનમાં પાક દ્વારા ઉપયોગ થાય છે, 200થી 400 ગ્રામ. હવે ધારો કે તમે બે સિઝન કરો છો, ચોમાસું શિયાળું કરો છો, તો આનું ડબલ કરી નાખશો એટલે 400થી 800 ગ્રામ જેટલું તમે ઝીંક એક એકરે પાક આખા બે સિઝનમાં ઉપયોગ કરે છે. ત્રણ સિઝન કરી નાખો છો તો ફરી આનું ડબલ થઈ જશે, 600થી 1000 જેટલું, એટલે 1 કિલો જેટલું ઉપયોગ થઈ જશે. હવે ધારો કે તમે ઝીંક સલ્ફેટ 21% જે ઉપયોગ કરો છો તો એનો ડોઝ શું છે? 10 કિલો એક એકરે. ઝીંક સલ્ફેટ 21% જે માર્કેટમાં આવે ને એ એક એકરે આપણે 10 કિલો આપવાનું હોય છે. ત્યારે 33% જે છે એનો ડોઝ છે 6 કિલો એક એકર. હવે આનું જો તમે ગણતરી કરો ને તો આ બંનેનું છે ને 2 કિલો. ધારો કે તમે 21% જે આપો છો અથવા 33%, હવે 21% તમે આપશો 10 કિલો એક એકરે તો પણ એમાંથી 2 કિલો ઝીંક જ મળશે. 33% 6 કિલો એક એકરે આપો તો એમાંથી પણ 2 કિલો ઝીંક આપણને મળી જશે. હવે તમારે જરૂરિયાત કેટલી છે? ધારો કે તમે કોઈ પણ શિયાળુ સિઝનમાં પાયામાં આપ્યું, વપરાશે કેટલું? એમાં 200થી 400 ગ્રામ એક એકરે વપરાશે. આપણે આપ્યું કેટલું છે? 2 કિલો એક એકરે. 2 કિલો જેટલું એક એકરે આપી દીધું, વપરાણું ખાલી 200થી 400. બીજી સિઝન લેશો તો પણ 800 જેટલું થશે. ત્રીજી સિઝન લેશો તો 1 કિલો જેટલું જ વપરાશે. અને આપણે આપી કેટલું દીધું છે પાયામાં? 2 કિલો ઝીંક ઓલરેડી આપણે આપી દીધેલું છે. હવે મુખ્યત્વે આપણે આને સમજવાની જરૂર છે, કારણ કે આપણે શું કરીએ છીએ કે ભાઈ પાયામાં કીધું છે તો દરેક સિઝનમાં આપણે પાયામાં આપતા જ રહેતા હોઈએ છીએ, પણ ઓલરેડી તમે એક સિઝનમાં એટલું આપ્યું છે કે જે આખું વર્ષ ચાલે છે. ઘણા બે સિઝન લેતા હોય તો એને 1.5 વર્ષ પણ ચાલી શકે, ત્રણ સિઝન આરામથી ત્રણ સિઝન ઉપર આપણે ચાલી શકે એટલું ઝીંક આપી દેતા હોઈએ છીએ, અને તો પણ આપણે વારંવાર એને આપીએ છીએ. આના પરિણામે શું થશે? હવે ઝીંક જે પોષક તત્વ છે એ શું કરશે કે જમીનમાં જે વધારાનું ઝીંક છે ને એ બીજા જે પોષક તત્વો, સૂક્ષ્મ પોષક તત્વો કે એનપીકે એ બધા સાથે કમ્બાઈન થશે, એ બધા સાથે જોઈન્ટ થશે. વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો એ બધા સાથે બોન્ડ બનાવે છે. હવે એના કારણે શું થાય છે કે આ જે ઝીંક જે દ્રાવ્ય સ્વરૂપમાં જમીનમાં હોય છે એ અદ્રાવ્ય સ્વરૂપમાં ફેરવાઈ જશે અને પરિણામ સ્વરૂપે એ જમીનમાં સ્થાયી થઈ જશે. ના તો તમે એનો પછી ઉપયોગ કરી શકો છો, એ પાક એને શોષણ નહીં કરી શકે. એટલે તમે જે આપ્યું છે એનું જેટલું ઉપયોગ થયું એ થયું, બાકીનું પડ્યું રહ્યું. અને ફરીથી તમે પાછું નવું જ ઝીંક આપ આપ કરશો એટલે છોડને પાકને કેટલી એક એકરે 200થી 400 ગ્રામ જરૂર છે એટલું શોષણ કરી લેશે, બાકીનું એમને એમાં જમીનમાં જમીનમાં જમા થતું રહેશે, જે આગળ જતા ક્યાંક ને ક્યાંક નુકસાન કરી શકે છે. કારણ કે એ ખાલી ઝીંક નથી રહેતું, ઝીંક સાથે ઘણા પોષક તત્વો બીજા હોય છે એ જોઈન્ટ થઈ જાય છે, જેના કારણે અદ્રાવ્ય સ્વરૂપ થાય છે. તમે જોયું હશે કે આપણે ઝિંક સલ્ફેટ સાથે ક્યારેય ફોસ્ફરસયુક્ત ખાતર જે છે જમીનમાં કે ઉપરથી આપવાની ભલામણ કોઈ નથી કરતું, કારણ કે ઝિંક સાથે ફોસ્ફરસ જોડાય ને એટલે ઝિંક ફોસ્ફેટ બની જાય, જે અદ્રાવ્ય સ્વરૂપ છે, જે પાણીમાં ઓગળતું નથી અને એના કારણે આવું થઈ શકે. કારણ કે અત્યારે હું માનું છું કે મોટાભાગની જમીનોમાં આપણે ફોસ્ફરસ ડીએપી એટલું બધું અત્યાર સુધી આપ્યું છે ને કે 100% ફોસ્ફરસ અદ્રાવ્ય સ્વરૂપમાં પડ્યું જ હશે. હજી તમે ઝીંક વધારે આપશો તો એ ઝીંક સાથે જોઈને ઝીંક ફોસ્ફેટ પણ બની જાય, જે અદ્રાવ્ય સ્વરૂપમાં જ પડ્યું રહેશે, એનો કોઈ ઉપયોગ નથી થવાનો. એટલા માટે ખાસ ઝીંક સલ્ફેટ તમે એક સિઝનમાં આપી દીધું છે તો જરૂરી નથી કે બીજી સિઝનમાં પણ તમે પાયામાં આપો. હવે આનો ઓપ્શન શું છે? 200થી 400 ગ્રામ એક સિઝનમાં જતું રહ્યું, પરિસ્થિતિના કારણે અદ્રાવ્ય સ્વરૂપમાં જાય તો અત્યારે આ મુદ્દો ઉઠાવવાનું એક જ કારણ છે કે હાલ આપણે ઝીંકનો ઉપયોગ કરતા જ થયા છીએ. શરૂઆત હાલ મોટાભાગના ખેડૂત મિત્રો કરી રહ્યા છે. હજી 3-4 વર્ષ સુધી આમને એમ ચાલતું રહેશે ને પછી આપણને એક ટેવ પડી જશે. અત્યાર સુધી એનપીકેનો જે રીતના આપણે ઉપયોગ કર્યો ને એમ આપણે ઝીંકનો પણ ઉપયોગ કરતા થઈ જશું. બેફામ રીતે સીધી વસ્તુ છે કે ભાઈ નાખા કરો નાખા કરો, બસ બીજું કાંઈ નહીં. એમાંથી પાછું અદ્રાવ્ય સ્વરૂપને દ્રાવ્યમાં લાવવાની મહેનત આપણે નથી કરવાની. આપણે બસ નાખવાની પદ્ધતિથી 10 કિલોનો છે, 6 કિલોનો ડોઝ એક એકરનો છે, કેટલો મોટો ડોઝ નથી એમ ગણીને આપણે દર સિઝનમાં એને આપા કરશું. તો એના કારણે 3-4 વર્ષ પછી આપણી જમીનને ફરીથી નુકસાન જ કરશે, કારણ કે કોઈ પણ વસ્તુ વધારે માત્રામાં જાય છે, અતિ થઈ જાય છે, પછી એનું એ નુકસાનકારક હોય છે, એનાથી કોઈ ફાયદો નથી થતો. એટલે ખાસ આ મુદ્દાનું એક જ કારણ હતું, કારણ કે આની પહેલાં પણ આપણે એનપીકેના જે બેફામ ઉપયોગો થયા છે એના કારણે અત્યારે જે ઘણાની જમીનોની હાલત છે આપણે સૌ જાણીએ છીએ. અત્યારે ઝીંક આપણને સારું લાગી રહ્યું છે, 100% સારું પણ છે, પણ જો એના પર આપણે સરખું યોગ્ય નિયંત્રણ અને યોગ્ય ઉપયોગ નહીં કરીએ તો 3-4 વર્ષ પછી એ પણ આપણા માટે નુકસાનકારક બની જશે. એટલા માટે ખાસ કે ઝીંક તમે એક સિઝનમાં આપ્યું છે, બીજી સિઝનમાં બેસ્ટ જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખાતર આપે છે, છાણિયું ખાતર છે, વર્મી કમ્પોસ્ટ, અળસિયાના ખાતરો છે. હું માનું છું કે મોટાભાગના ગુજરાતના ખેડૂતો વર્ષમાં એક વખત ઓર્ગેનિક ખાતર જમીનમાં નાખી ઊંડી ખેડ કરે છે અને ખાતરને કોહવાવાનો સમય પણ આપે છે. મને જ્યાં સુધી ફોન કે મેસેજ આવે છે તો આપણે પૂછતા હોઈએ તો આટલો ખ્યાલ છે કે ખેડૂતો આ રીતના એક વર્ષમાં એકવાર તો કરે છે. આનાથી શું થાય છે કે આ જે ખેડૂત મિત્રો આ કરે છે ને એમના માટે બેસ્ટ છે, કારણ કે ઓર્ગેનિક ખાતર કોહવાવાથી અંદરથી ઓર્ગેનિક એસિડ રિલીઝ થાય છે, સૂક્ષ્મ જીવાણુઓ નીકળે છે. ઓર્ગેનિક એસિડ એટલે આપણે કે રસ કહી શકીએ કે ઓર્ગેનિક રસ નીકળે છે, જેના કારણે જે ઝીંક જે છે અદ્રાવ્ય સ્વરૂપમાં છે આપણે એ દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવાઈ જશે, જેના કારણે છોડ છે એને સરળતાથી શોષણ કરી શકે છે. આ સિવાય માર્કેટની અંદર ZSB ZSB તમને મળી જશે, ઝિંક સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા. જેમ PSB છે ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા કે જેનો હાલ આપણે ઉપયોગ કરીએ છીએ, એવી જ રીતના ZSB પણ છે, ઝિંક સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. એવું છે કે તમે શિયાળુ સિઝનમાં ઝીંક વાપર્યું છે તો ઉનાળુ ચોમાસું સિઝનમાં ZSB પણ તમે ઓર્ગેનિક ખાતર આપો છો તો એની સાથે એને પણ મિક્સ કરી દો. પાવડર સ્વરૂપમાં છે તો 500 ગ્રામથી 1 કિલો જેવું ઓર્ગેનિક ખાતર સાથે 1 એકરમાં આપવાનું છે. અને જો પ્રવાહી સ્વરૂપમાં છે તો તમે 1 લીટર જેવું 1 એકરે ડ્રીપની અંદર પણ આપી શકો છો, પિયતમાં કે કોઈ પણ રીતે તમે એને આપી શકો છો. ખાસ આ શું કરશે કે અદ્રાવ્ય સ્વરૂપના ઝીંકને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવશે, જેના કારણે જમીનમાં પડી રહેલો ઝીંક આપણે જે છે દ્રાવ્ય સ્વરૂપમાં થશે, પાક શોષણ કરી શકશે અને આપણે ઉપરથી વધારે ખોટો ખર્ચ કરવાની જરૂરિયાત નહીં પડે. મેઇન તો જે ખર્ચો છે એ પણ બચશે અને જમીન જે છે એની અંદર પડેલો ઝીંક પણ વપરાઈ જશે અને આગળ જતાં નુકસાન નહીં થાય. એટલે ખાસ જે પણ ખેડૂત મિત્રો ઝીંક સલ્ફેટ આપે છે, ઝીંકનો ઉપયોગ કરે છે, તો આ બાબતને ખાસ એક વખત ધ્યાનમાં રાખી લેવી. આગળની સિઝનમાં તમારા માટે ક્યાંક ને ક્યાંક ફાયદા સ્વરૂપ જરૂર થશે. આમાં બીજો એક એ મુદ્દો છે કે ઝીંક 200થી 400 ગ્રામ કોઈ પણ પાક એક એકરે ઉપયોગ કરે છે, બાકીનો પડ્યો રહે છે, અદ્રાવ્ય થઈ જાય છે અને આપણે દ્રાવ્યમાં લાવવાનો પ્રયત્ન કરીએ. ખોટા ખર્ચા કરી વારંવાર ઝીંક સલ્ફેટ આપવાનું નથી. હા, એવું બની શકે કે અમુક પાક છે એ વધારે પડતો ઝીંકનો ઉપયોગ કરતા હોય છે. ઘઉં જેવા પાકમાં ઝીંકનો ઉપયોગ વધારે થતો હોય, 400 ગ્રામથી પણ વધી જાય છે એક એકરે. તો આગળની સિઝનમાં એવું લાગે છે કે કોઈ પાકમાં ઝીંકની ઉણપ થોડી ઘણી દેખાય છે, તો પછી તમે ઉપરથી ઝીંકનો સ્પ્રે કરો. 21% છે, 33% છે, એ તમે પંપમાં નાખીને સ્પ્રે કરી શકો. EDTA જે આવે છે ઝીંક, આપણે ચિલેટેડ ઝીંક જે છે એ તમે પિયત અથવા સ્પ્રેમાં આપી શકો, ઝીંક ઓક્સાઇડ સ્પ્રેમાં આપી શકો. એ ત્વરિત છે, એ ત્વરિત ઉપાય છે કે જે જ્યારે ઝીંકની ઉણપ દેખાય છે ત્યારનું. પણ ઓલરેડી તમે આપો છો તો પછી આ મુદ્દાને ધ્યાનમાં રાખીને આગળ ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો. જ્યારે ઝીંકની ઉણપ થોડી ઘણી દેખાય છે તો ત્વરિત ઉપાય તરીકે મેં કીધું એમ પિયત અથવા સ્પ્રેમાં બેસ્ટ તમે આપી શકો છો. એટલે ખાસ દરેક ખેડૂત મિત્રને એક નંબર વિનંતી છે કે ઝીંક સલ્ફેટનું અત્યારે ડિમાન્ડ છે, લોકો ઉપયોગ કરી રહ્યા છે, સારામાં સારી બાબત છે, પણ અતિરેક ના થાય ને એ વાતને દરેક ખેડૂત મિત્રોએ ધ્યાનમાં રાખવી. અત્યારે સારું લાગશે 1-2 વર્ષ, 4-5 વર્ષ પછી ફરીથી જે અંદર ને અંદર જમા થશે અને અદ્રાવ્ય સ્વરૂપમાં અગણિત પોષક તત્વો ભેગા થઈ જશે ને પછી એનો આપણે ઉપયોગ નહીં કરી શકીએ. ઉલટાનું આપણી જમીન છે એની ફળદ્રુપતામાં પણ ઘટાડો કરી શકે છે. ખાસ જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી જ કરે છે એ ZSB પણ વાપરી શકે છે. ઓર્ગેનિક ખાતર આપો છો તો એની સાથે ઝીંક સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા તમે મિક્સ કરીને આપવાનો આગ્રહ રાખો, જેથી કરીને જમીનની અંદર જે અદ્રાવ્ય સ્વરૂપમાં ઝીંકો પડ્યા હોય છે એ તમને અવેલેબલ સ્વરૂપ દ્રાવ્ય સ્વરૂપમાં મળી જશે, જેથી પાકને પણ સારો ફાયદો થઈ શકે છે. એટલે ખાસ આ દરેક વાતની દરેક ધ્યાન રાખવી, કારણ કે ઝીંક પોષક તત્વો જમીનમાં પડ્યા છે છતાં પણ આપણે વારંવાર બહારથી ખોટા ખર્ચ કરીને આપીએ છીએ, તો આમાં એક જ થશે કે ઘરમાં તમારી પાસે પૈસા છે અને તમે ગામમાં વ્યાજે રૂપિયા ગોતવા નીકળો છો, એવી પરિસ્થિતિ આમાં અત્યારે દેખાય છે કે જમીનની અંદર અદ્રાવ્ય સ્વરૂપમાં પડ્યા છે તો બીજા રસ્તા કરીને એને દ્રાવ્ય સ્વરૂપમાં લાવવાની જગ્યાએ આપણે વારંવાર બહારથી જ ફરીથી નાખી રહ્યા છીએ. એટલે ખાસ ઝીંકનો ઉપયોગ સારી બાબત છે, પણ અતિરેક ના કરો, યોગ્ય પગલાં લ્યો અને જે ઓલરેડી પડેલો છે એનો જ ઉપયોગ કરવાનો આગ્રહ આપણે રાખવો જોઈએ. ફરીથી મળીશું આવા એક માહિતીગાર વિડીયોમાં. આ સિવાય કોઈ પણ હજી પ્રશ્ન રહેતો હોય તો 100% એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં જઈને તમે જાણ કરી શકો છો. પ્રયત્ન કરીશું કે ત્યાં બધા જ ખેડૂત મિત્રો આપણે યોગ્ય સમયે સમયસર જવાબ આપી શકીએ. ધન્યવાદ.